મોટી ખોભડી ગામે દિવ્યાંગ મહિલાઓ સન્માનભેર જીવી શકે તે હેતુથી સિલાઈ મશીન અર્પણ કરવામાં આવ્યા. મોટી ખોભડી ગામે દિવ્યાંગ મહિલાઓ સન્માનભેર જીવી શકે તે હેતુથી સિલાઈ મશીન અર્પણ કરાયા. અંધજન મંડળ કેસીઆરસી ભુજ અને સમસારા ગ્રુપ સી ટ્રેન્ડ દ્વારા અંબે માતાજીના મંદિર ખોભડી મોટી ખાતે ખોભડી, રસેલિયા, રામપર સરવા ગામના દિવ્યાંગ બહેનો માટે સિલાઈ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંદર જેટલી દિવ્યાંગ બહેનો જોડાઈ હતી. દસ દિવસ તાલીમમાં લાભાર્થી બહેનો તાલીમ પૂર્ણ થયા બાદ રૂપિયા પંદર હજારની કિંમતના સિલાઈ મશીન નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યા. આ તાલીમનો હેતુ છે કે દિવ્યાંગ બહેનો સિલાઈ તાલીમ મેળવીને બીજા દિવ્યાંગ બહેનોને તાલીમ આપે અને પોતે સિલાઈ કામના શિક્ષક બની સ્વરોજગારી મેળવતા થાય અને સમાજમાં અન્ય દિવ્યાંગ બહેનોને મદદરૂપ થાય. સમાજમાં પરિવારમાં કુદરતી ખોડખાપણથી પીડિત દિવ્યાંગ મહિલાઓ સ્વમાનભેર જીવવા તેમજ પગભર બનાવવા માટેના પુરુષાર્થ કરવો એના જેવો અન્ય ધર્મ નથી. આજરોજ અંબે માતાજીના મંદિર ખોભડી મોટી ખાતે આ સિલાઈ મશીનનો વિતરણ કાર્યક્રમની શરૂઆતમાં મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ અમદાવાદથી વર્ચ્યુઅલ મોબાઈલથી વાત કરતા સમસારા ગ્રુપના શ્રી મુકેશભાઈ ઓઝા સાહેબ અને અંધજન મંડળ અમદાવાદના ડેપ્યુટી ડાયરેક્ટર શ્રી ભરતભાઈ જોશી ભાગ લેનાર તમામ દિવ્યાંગ બહેનોને શુભેચ્છા પાઠવી હતી અને આ તાલીમ લઈ અને રોજગાર મેળવે અને બીજાને પણ રોજગાર મેળવવા સહયોગ આપે સંસ્થા વતીથી સહયોગની ખાતરી આપી હતી. ગામના સરપંચ શ્રીમતી ધર્મિષ્ઠાબેન કાપડી, ઈશ્વરદાન ગઢવી, રામપર સરવા સરપંચ, ખોભડી પાટીદાર સમાજના પ્રમુખ મણિલાલભાઈ, બહેનોને ટ્રેનિંગ આપનાર વિનોદ બાલાબેન શર્મા તેમજ ગામના આગેવાનો મનસુખભાઈ પટેલ, નવુભા વિસાજી જાડેજા, ઘનશ્યામ ગરવા, દિલીપસિંહ જાડેજા, જગદીશ કોઠારી, પ્રકાશ વાડિયા તેમજ કાંતિભાઈ વાડિયા, અશ્વિનભાઈ જોશી, ભરતસિંહ સોઢા, વિજય ભગત, શક્તિસિંહ જાડેજા, વસંતભાઈ રવાણી તેમજ મેમુનાબેન હિંગોરજા વગેરે આ કાર્યક્રમમાં જોડાયા હતા. અંધજન મંડળ અને સમસારા ગ્રુપનો એક જ હેતુ છે કે કચ્છના છેવાડાના ગામોમાં દિવ્યાંગ બહેનો સુધી આવા તાલીમ વર્ગ કરીને તેમને સિલાઈ મશીન અર્પણ કરવામાં આવે અને તેમને રોજગારી પ્રાપ્ત થાય અને સમાજમાં માન સન્માન પ્રાપ્ત થાય. ગામના સરપંચ અને ગામના આગેવાનો દ્વારા બહેનોને સિલાઈ તાલીમનું પ્રમાણપત્ર અર્પણ કરવામાં આવ્યું. અંધજન મંડળના મેનેજર અરવિંદસિંહ ગોહિલ દ્વારા દિવ્યાંગ બહેનો ભવિષ્યમાં પગભર બને અને આ મશીનનો સદુપયોગ થાય એવી આશા રાખી હતી. ત્યારબાદ અંધજન મંડળ અમદાવાદના ડેપ્યુટી ડાયરેક્ટર ભરત જોશી જેઓ ઓનલાઈન આ કાર્યક્રમમાં જોડાયા હતા. એમણે બહેનોના ભવિષ્યમાં આ સિલાઈ તાલીમ કેટલી ઉપયોગી બની છે અને આ સિલાઈ મશીન દ્વારા બહેનો પગભર થઈ શકે છે, દિવ્યાંગ બહેનો સ્વનિર્ભર બને એવી શુભેચ્છા પાઠવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવામાં આ વિસ્તારમાં પ્રતિનિધિ અને શ્રી નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ રાજુભાઈ પલણ, ગામના આગેવાનો નવુભા જાડેજા, મનસુખભાઈ પટેલ તેમજ જગદીશભાઈ કોઠારી અને અંધજન મંડળ ભુજના મેનેજર અરવિંદસિંહ ગોહિલ, મંજુલાબેન મારવાડા, મેમુનાબેન હિંગોરજા તથા ગામના આગેવાનોએ સાથ સહકાર આપ્યો. આભાર વિધિ અશ્વિનભાઈ જોશીએ કરી હતી. કાર્યક્રમનું સંચાલન ઘનશ્યામભાઈ ગરવાએ કર્યું હતું. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani, તાલુકો નખત્રાણા.